છોટાઉદેપુર જિલ્લાના બોડેલી, કવાંટ અને છોટાઉદેપુર ખાતે અલગ અલગ ત્રણ વિધાનસભા વાઇઝ વીવીપેટ ડિસ્પેચિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી, કવાંટ અને છોટાઉદેપુર ખાતે અલગ અલગ ત્રણ વિધાનસભા વાઇઝ વીવીપેટ ડિસ્પેચિંગ કામગીરી કરવામાં આવી. છોટાઉદેપુર લોકસભામાં સીટ પર બે હજાર બસો પાંચ મતદાન મથકો આવેલા છે અને સાત વિધાનસભા સીટ આવેલી છે. જ્યારે મતદાન મથક ઉપર કર્મચારી સાંજ સુધી મતદાન મથક પર ફરજ બજાવનાર કર્મચારીઓ પહોંચી જશે અને રાત્રિ રોકાણ મતદાન મથક પર કરશે, જ્યારે વહેલી સવારે મતદાનની કામગીરીમાં જોતરાશે.
આવતીકાલે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાન થનાર છે. એમાં એકવીસ છોટાઉદેપુર લોકસભા અંતર્ગત એકસો સાડત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં આજે અત્રેથી ઈવીએમ અને બીજા ચૂંટણી સાહિત્યનું ડિસ્પેચિંગ થઈ રહ્યું છે. જે પોલિંગ પાર્ટીઝ એટલે કે મતદાન મથક પર જે સ્ટાફની ફાળવણી કરવામાં આવી છે, એ બધા મિત્રો આજે અત્રે આવી અને પોતપોતાના બૂથનું સાહિત્ય એમણે સ્વીકારેલ છે અને હવે પોતપોતાના બૂથ ઉપર અ, પોતપોતાના રૂટના વાહનોમાં રવાના થનાર છે. કુલ અડતાલીસ જેટલા રૂટ છે અને જેમાં ચુમ્માલીસ જેટલી બસો અને બીજા ચાલીસ ખાનગી વાહનો સહિત પોલીસ પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે બધી જ પોલિંગ પાર્ટીઝ રવાના થનાર છે.